અમદાવાદના વસ્ત્રાપુરમાં પરિણીતાની આત્મહત્યાથી ચકચાર મચી ગઈ છે. સાસરિયાના ત્રાસથી પરિણીતાએ આત્મહત્યા કર્યાનો આરોપ. રિદ્ધિ ભરવાડના 1.5 વર્ષ પહેલા લગ્ન થયા હતા, પણ સાસરિયા પક્ષ વારંવાર દહેજની માંગણી કરીને ત્રાસ આપતો હોવાનો આરોપ લાગ્યો છે. સાથે જ પરિણીતાના પરિવારે અત્યાર સુધી 8થી 9 લાખ સાસરિયા પક્ષને આપ્યાનો દાવો છે. સાસરિયા પક્ષના લોકો મૃતદેહ ખાનગી હોસ્પિટલમાં મૂકીને રવાના થયાનો આરોપ. જેથી ફરિયાદ ના નોંધાય ત્યાં સુધી મૃતદેહ ન સ્વીકારવાનો ઇનકાર કર્યો છે.
ત્રાસ વધારે જમીનનો મારતો હતો, ટોર્ચર કરતો હતો. મારો ફોન જાય એટલે એને સ્પીકરમાં વાત કરવાની, સ્પીકર સિવાય વાત નહીં કરવાની. ગઈકાલે રાત્રે તો એનો ફોન આવેલો હતો, મારામાં બી આવ્યા, મારી વહુના ફોનમાં 4 ફોન પૂરા આવેલા છે એના. 4:30 વાગે, 6:30 વાગે, 7 વાગે પછી મેં એને જોયો મિસ કોલ, મેં એને ફોન કર્યો તો કે મમ્મી તમે કાલે કેટલા માણસો આવવાના? મેં કીધું 30થી 40 જણા થાય છે. તો કે મમ્મી તો કે ખાવા પીવાનો ખર્ચો તમારે આપવો પડશે. તો મેં એને ના પાડી અને મારા સોડીએ કીધું કે મને મારા સસરાએ કીધું કે તારી મમ્મીને કહેજે ખાવા પીવાનો એ લોકો માથે કે જોડે ખર્ચો લેવાનો છે. અને ચાંદીનો દાગીનો મને એમનો ફોન આવ્યો 2 દિવસ પહેલાં, તમે ખબર પૂછવા ક્યારે આવવાના? મેં કીધું રવિવારે રાખ્યું છે. તો એની સાસુએ મને પૂછ્યું કે તમે શું લાવવાના? મેં કીધું ચાંદીનો દાગીનો.